શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 11, પરમાણુથી કાલગણના, શ્લોક સંખ્યા 34. યત તે જે, અધર્મ અડધું, આયુષ આયુષ્ય, તસ્ય તેનું, પરાધર્મ પરાર્ધ, અભિધીયતે કહેવાય છે, પૂર્વ પહેલાંનો, પરાર્ધ આયુષ્યનો અડધો ભાગ, અપક્રાંત પસાર થયેલો, હિ જ અપર પછીનો, અદ્ય આ યુગમાં હાલ, પ્રવર્તતે છે, પ્રવર્તે છે. અનુવાદ. બ્રહ્માજીના આયુષ્યનો 100 વર્ષ બે ભાગમાં વિભાજિત થયા છે, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. બ્રહ્માજીના જીવનનો પૂર્વાર્ધ પસાર થઈ ચૂક્યો છે અને અત્યારે ઉત્તરાર્ધ પ્રવર્તે છે. ભાવાર્થ. બ્રહ્માજીના 100 વર્ષના આયુષ્ય વિશે આ ગ્રંથમાં અગાઉ ઘણીવાર નિરૂપણ કરવામાં આવ્યું છે. ભગવદ્ ગીતા 8.17માં પણ તેની ચર્ચા થઈ છે. બ્રહ્માના જીવનના 50 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે અને 50 વર્ષ હજુ પણ પૂરા કરવાના બાકી છે. ત્યાર પછી બ્રહ્મા માટે પણ મૃત્યુ અનિવાર્ય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધાકૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા વિષય બહુ સરસ વિષય ચાલી રહ્યો છે, પરમાણુથી કાલની ગણના. બહુ ગંભીર વિષય કહેવાય આમ જોવા જાય તો, કારણ કે કાળ આપણે રોજ ચર્ચા કરીએ છીએ કે કાળ બધા પર એટેક, હુમલો કરે કાળ, પણ લોકોને ખબર નથી કાળ ગ્રસી રહ્યો છે બધાને, પણ લોકો અજ્ઞાનતામાં છે, ઘોર અજ્ઞાનમાં. તો સમય વેડફી રહ્યા છે, રાત્રિ નિંદ્રામાં, દિવસે કુટુંબ ભરણ પોષણમાં, પણ એ લોકોને ખબર નથી કાળ ગ્રસી રહ્યો છે. અહીંયા જે ભૌતિક બ્રહ્માંડના મૂળ જીવ, પ્રથમ જીવ બ્રહ્મા, એની અહીંયા આયુષ્યની ચર્ચા થઈ છે. તો કીધું છે કે બ્રહ્માજીના આયુષ્યના 100 વર્ષ બે ભાગમાં વિભાજિત છે, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. બ્રહ્માના જીવનનો પૂર્વાર્ધ પસાર થઈ ચૂક્યો છે અને ઉત્તરાર્ધ પ્રવર્તે છે. તો ભક્તો તો જાણે છે કે બ્રહ્માનું આયુષ્ય કેટલું લાંબુ છે, પણ જે વ્યક્તિ ભગવાનના વિષયો વિશે જાણતો નથી તો એને બધી આ કલ્પના લાગે છે, એ સાચું નથી માનતો. પણ આગલા શ્લોકમાં બી આવ્યું કે આ 100 વર્ષનું જે આયુષ્ય છે એ અલગ અલગ લોક પ્રમાણે ને છે, બધાનું 100 વર્ષનું છે, કીડીનું બી 100 વર્ષનું છે, પણ એનું આયુષ્ય એના સ્વરૂપ, એના શરીર પ્રમાણે છે. દરેક જીવનું એના શરીર પ્રમાણે 100 વર્ષનું આયુષ્ય છે, 100 વર્ષનું જ. પણ આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નોલેજ છે, અગત્યનું નોલેજ છે, જેમાં લોકોને રસ નથી. તો 100 વર્ષમાંથી 50 વર્ષ પૂરા થઈ ગયા બ્રહ્માના આયુષ્યના, અને બીજો ઉત્તરાર્ધ પ્રવર્તે છે. અને આમાં કીધું છે કે 8મા ભગવદ ગીતાના 8.17માં એની ચર્ચા થઈ છે. તો આપણે એ શ્લોકને જોઈશું ને એ પ્રમાણે આપણે ચર્ચા કરીશું. એમાં શ્રીમદ ભગવદ ગીતા શ્લોક 18, અધ્યાય 18, શ્લોક સંખ્યા 17માં આમ કહે છે, સહસ્ત્ર યુગ પર્યંત મર્દ્યત બ્રહ્મણો વિદુ રાત્રિ યુગ સહસ્ત્રાંતા તે અહોરાત્ર વિદો જના. માનવી ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે, વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. તો અહીંયા બ્રહ્માના આયુષ્યની ચર્ચા છે આ શ્લોકમાં. પણ શ્રીલ પ્રભુપાદે આ જે ચેપ્ટર છે અધ્યાય 8, એનું ટાઇટલ શું કે ભગવત પ્રાપ્તિ. આપણને લાગે કે અહીંયા તો બ્રહ્માના આયુષ્યની ચર્ચા છે, પણ આ આયુષ્યની ચર્ચા કરવાથી પણ શું થાય? ભગવત પ્રાપ્તિ. પ્રભુપાદે ટાઇટલ આપી ભગવત પ્રાપ્તિ. તો આની અંદર જેટલા જે શ્લોક જે છે બધા જ શ્લોક ભગવત પ્રાપ્તિ કરે છે, પણ સ્પેશિયલ આ શ્લોકનું નામ છે ભગવત પ્રાપ્તિ. તો આ જે બધી ગણના છે, કાલની ગણના, એ બધી બી કંઈક જરૂરી છે જાણવી, ભગવત પ્રાપ્તિ કરાવી શકે છે આપણને. તો અહીંયા કહે છે કે માનવી ગણના અનુસાર 1000 યુગ, સત્ય, ત્રેતા, દ્વાપર, કલયુગ, એ આખું 1000 વાર આવર્તન થાય, 1000 વાર.
કોઈ સામાન્ય માણસ માની જ નહીં શકે કે ભાઈ આટલું કઈ દે હોય, પણ કેટલા હજાર વાર એ ચતુર્યુગનું આવર્તન થાય ત્યારે ખાલી બ્રહ્માનો એક દિવસ થાય, અને વળી પાછી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ. તો કલ્પનાની બહાર છે કે એટલું અદ્ભુત આયુષ્ય છે બ્રહ્માનું. આ બહુ કેટલું બધું અદ્ભુત છે સમજવું. આને જો ખરેખર ડીપમાં જઈએ આપણે તો ખરેખર મજા આવે આમાં જાણવાની કે કેટલું વર્ષ આયુષ્ય લાંબુ છે એનું બ્રહ્માનું. તો આ શક્ય છે, આ શક્ય છે આ. પણ ક્યારે સમજી શકીએ આપણે કે ભક્તોના સંગમાં હોઈએ તો. તો ભૌતિક બ્રહ્માંડની સમય મર્યાદા સીમિત છે, તે કલ્પના ચક્ર વ્યક્ત થાય છે અને એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ છે. અને બ્રહ્માજીના એક દિવસમાં સત્ય, ત્રેતા, દ્વાપર તથા કલી એ યુગના 1000 આવર્તન થાય છે. ખાલી બ્રહ્માના એક દિવસમાં જ તે બ્રહ્માના એક દિવસમાં સત્ય, ત્રેતા, દ્વાપર, કલયુગના 1000 આવર્તન થઈ જાય છે. તો આ કેટલી દિવ્ય નોલેજ છે. આ લોકોને આમાં વિશ્વાસ નહીં આવશે, પણ લોકો મેડિકલ સાયન્સ છે કે બીજું કોઈ વ્યક્તિ છે એમાં ડૉક્ટર જેમ કહેશે એમ લોકો કરશે, પણ આમાં નહીં. જેમ મેં હમણાં ગઈકાલે કીધું પ્રભુજી કે એક ભક્ત આપણા એમાં છે ટચમાં, તે ભક્તને કોઈ કારણસર કોઈ બીમારી થઈ ગઈ છે શરીરમાં, તો એની કિડની અને લીવર એનું નથી કામ કરતું, ઓછું કામ કરે છે. તો લગભગ 8 મહિનાથી એની ટ્રીટમેન્ટ ચાલે છે. તો કેનેડામાં બી ટ્રીટમેન્ટ થઈ પણ કંઈ એને ફરક નહીં પડ્યો. પછી છેલ્લે એ અહીંયા આવી ગયા, આપણા ઘરે Surat આવી ગયા. તો Surat માં એની 4 મહિનાથી છેલ્લે ટ્રીટમેન્ટ ચાલે છે. તો એને લાસ્ટ વીકમાં ડૉક્ટરે કીધું સારી હોસ્પિટલમાં કે તમે આને ઘરે લઈ જાઓ, આ બે જ કલાક જીવશે ખાલી. ક્લિયર કહી દીધું, 2 જ કલાક જીવશે ખાલી, લઈ જાઓ ઘરે. આજે અઠવાડિયું થઈ ગયું, હજી એ વ્યક્તિ છે. તો જન્મ મૃત્યુ કોઈ વ્યક્તિના હાથમાં નથી. રાખે કૃષ્ણ મારે કે મારે કૃષ્ણ રાખે કે, જેને કૃષ્ણ બચાવવા માંગે છે ને એને કોઈ મારી નથી શકતું, ને જેને કૃષ્ણ મારવા માંગે છે એને કોઈ બચાવી નથી શકતું. આપણે જાણીએ છીએ કે જયદ્રથની વિશે આપણે જાણીએ કે જયદ્રથ અર્જુને નક્કી કરી લીધું કે હું કાલે સૂર્યાસ્ત પહેલાં જયદ્રથની ને મારી નાખીશ, ને સૂઈ ગયો આરામથી યુદ્ધ છાવણીમાં જઈને. તો ભગવાન ત્યાંથી નીકળ્યા અને ભગવાને જોયું કે આ તો સૂતો જ અર્જુન, તેને ઉઠાડે છે કે ભાઈ કેમ તું તો એકદમ આરામથી સૂતો છે, કાલે તારે કેટલું મોટું કાર્ય કરવાનું છે, કાલે તારે જયદ્રથને મારવાનો છે, તને કોઈ ચિંતા નથી? તો ના કે હું શા માટે ચિંતા કરું ભગવાન, તમે મારી સાથે છો. એટલે આ બહુ અગત્યનો પોઈન્ટ છે આ, કે કૃષ્ણનું શરણ જેણે લઈ લીધું ને એને કોઈ કાળની કે કોઈ બી વસ્તુની ચિંતા કરવાની જરૂર નથી. એને ખબર છે કે કૃષ્ણ મારી સાથે એ બધી વ્યવસ્થા કરશે. ને આપણે જોઈએ છે કે બીજે દિવસે જ્યારે યુદ્ધ થાય છે ત્યારે સૂર્ય અસ્ત થઈ ગયેલો અને જયદ્રથને એમ કે ચલો હું તો જીતી ગયો એમ. એકદમ એટલે ભારત પાકિસ્તાનની મેચ હોય કેવા લોકો ખુશ થઈ એમ નાચવા લાગ્યો જયદ્રથ કે ચલો હું તો હવે બચી ગયો, હવે અર્જુન તો અગ્નિમાં પરીક્ષા લઈ લેશે. તરત જ ભગવાન એમની શક્તિથી પાછો સૂર્યને ઉદય કરે છે. તો કૃષ્ણ બધું કરી શકે. કૃષ્ણ સુપ્રીમ પર્સનાલિટી છે, પૂર્ણ પુરુષ પુરુષ છે, કંઈ બી કરી શકે. પણ લોકોને આ જ નથી ખબર. ખાલી લોકોને બીજી બધી ખબર છે પણ આ જ નથી ખબર. એટલે લોકો જન્મ મૃત્યુના ચક્રમાં ફસાય કરોડો વર્ષ સુધી. હજુ બી આપણે લોકોને સમજાય છે કે ભાઈ માત્ર આટલું સમજી લો કે કૃષ્ણ ભગવાન છે, બસ બીજું કંઈ નહીં જાણો. ખાલી કૃષ્ણ ભગવાન છે અને તમે એની સેવા કરો, બસ કંઈ કરવાની જરૂર નથી બીજું. હમણાં પાંડવા નિર્જલા એકાદશી દિવસે આપણો પ્રોગ્રામ હતો, તો આપણે એ જ સમજાવ્યું કે જો આપણા સનાતન ધર્મમાં કેટલા બધા વ્રતોને તપોને છે ઇત્યાદિ, પણ તમે માત્ર ખાલી બસ જો આ એકાદશી કરો, એકાદશી કરો, જન્માષ્ટમી કરો, તો તમારે બીજું કશું નહીં કરવું પડે. અને બીજા બધા વ્રત તપો છે એમાં તો તમારે જરા બી ફોલ્ટ થયો ને તો તમને પ્રોબ્લેમ થશે. એ દેવી દેવતા નહીં તમને ચલાવી લેશે. જ્યારે અમારા ફેમિલીમાં વર્ષમાં એકવાર બધા કુટુંબમાં ભાઈઓ ભેગા મળીને નિવેદ કરે છે, તો બધા બહુ જ એલર્ટ રહે કે જોજો ભાઈ, હા, કે કોઈ નૈવેદ્ય આમ નહીં થઈ જાય, ખોટી રીતે નહીં ધરાવાઈ જાય, નહીં તો આપણે દેવી છે ને તે ક્રોધિત થઈ જશે. ડરે છે લોકો, બોલો. અને અહીંયા કૃષ્ણ કહે છે કે તું ખાલી મારો ભક્ત બન, મને પ્રણામ કર, મને નમસ્કાર કર. કોઈ કૃષ્ણ ક્યારે એવું નથી કહેતા કે તું મારી ભક્તિ કરવામાં ભૂલ કરશે ને તો અપરાધ થઈ જશે. ના, કૃષ્ણ કહે છે ખાલી પત્રમ પુષ્પમ ફલમ તો બસ ખાલી મને પ્રેમથી પત્ર પુષ્પ અને ફળ અર્પણ કરો. આટલી સિમ્પલ સરળ વિધિ કોઈ અપનાવતું નથી અને લોકોને જાણી જોઈને ચક્રમાં પડ્યું છે, જાણી જોઈને વ્યાધિમાં પડ્યું છે. આ કલયુગનો સ્વભાવ છે. જે સરળ વસ્તુ છે એને નથી પકડવા માંગતા. તો અહીંયા કે સત્યયુગમાં સદાચાર, જ્ઞાન તથા ધર્મનું રાજ્ય હોય છે, જેમાં અજ્ઞાન તથા દુરાચાર કે પાપનો સર્વત્ર અભાવ હોય છે. તો સત્યયુગમાં આયુષ્ય લાંબુ પણ અધર્મ નથી, ઝીરો. અને આ યુગ 17,28,000 વર્ષનો, 28,000 વર્ષનો હોય છે. ત્રેતાયુગમાં પાપનો આરંભ થાય છે. ત્રેતાયુગમાં થોડું પાપ શરૂઆત થાય છે. અને આ યુગ 12,96,000 વર્ષનો હોય છે. દ્વાપર યુગમાં સદાચાર તથા ધર્મનો ધીરે ધીરે હાસ થાય છે અને પાપ વધે છે. આ યુગની અવધિ 8,64,000 અને 8,64,000 વર્ષની હોય છે. અને અંતે જેનો આપણે છેલ્લા 5,000 વર્ષથી અનુભવ કરી રહ્યા છે, કલયુગમાં કલહ, અજ્ઞાન, અધર્મ તથા પાપનું પ્રાધાન્ય રહે છે. તો આ કલયુગ, જો આમાં કલયુગના કેટલું વર્ણન કર્યું છે કે કલહ અજ્ઞાનથી ભરપૂર છે, અધર્મ છે ને પાપનું પ્રાધાન્ય છે. પણ છતાં બી એનો ઇઝી રસ્તો શું છે? કલહ તદ હરિ કીર્તનાથ. ખાલી ભગવાનનું કીર્તન કરવાથી તમે ભગવાનની ભગવત પ્રાપ્તિ કરી શકો. તમે જોઈએ, આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ કે કેટલું આગલા યુગમાં કેટલા હજાર વર્ષ સુધી તપ કરવાનું કેટલું અઘરું.
કેટલા જે યજ્ઞ કરવાના કેટલા શુદ્ધ દ્રવ્ય જોઈએ, બ્રાહ્મણ જોઈએ, કેટલી બધી દ્રવ્ય સામગ્રી જોઈએ, ટનોમાં ટનોમાં. તો આપણે એ નથી કરી શકતા. પણ કલયુગમાં કલોત્તાધર કીર્તન, ખાલી ભગવાન કૃષ્ણનું કીર્તન કરવાથી આપણને એ જ લાભ મળી શકે આપણને. તો છતાં એટલે કલયુગના દુર્ભાગી જીવ છે કે આટલું ઇઝી પ્રોસેસ છે એને અપનાવી શકતા નથી. વળી આ યુગની અવધિ 4,32,000 વર્ષની હોય છે. આ કલયુગમાં પાપ એટલી હદે વધી જાય છે કે આ યુગના અંતે ભગવાન સ્વયં કલ્કી રૂપે ઉતરે છે. તો આ તો હજુ કલયુગની શરૂઆત છે, માત્ર એકદમ 5,500 વર્ષ થયા છે. પણ એટલું બધું અધર્મ વધી જશે, એટલું બધું પાપ વધી જશે. એવું કહેવાય છે કે 10,000 વર્ષ પછી કોઈ ભગવાનની ભક્તિ નહીં કરી શકે. આ સુવર્ણ યુગ છે શરૂઆતના, તો પછી તો કોઈ ભક્તિ જ નહીં કરી શકે. જે ભક્તિ કરશે એને બી લોકો હેરાન કરશે. એટલા બધા પાપ, એટલું પાપ વધી જશે. અને પછી છેલ્લે ભગવાન કલ્કી રૂપે ઉતરશે અને બધાને ભગવાન નાશ કરશે. અસુરોનો આ અંતે ભગવાન સ્વયં કલ્કી રૂપે અવતરે છે, અસુરોનો સંહાર કરે છે, ભક્તોનું રક્ષણ કરે છે અને બીજા સત્યયુગનો આરંભ કરે છે. પછી પાછું સત્યયુગ ચાલુ થાય છે. તો આ ચક્ર જે છે, સત્ય ત્રેતા દ્વાપર કલયુગ, સત્ય ત્રેતા દ્વાપર, આ કન્ટિન્યુ ચાલ્યા કરે છે. આ અહીંયા આ વસ્તુ અટકતી નથી. ને અહીંયા પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે કે બ્રહ્માના જીવનના 50 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે અને 50 વર્ષ હજુ પૂરા કરવાના બાકી છે. ત્યાર પછી બ્રહ્મા માટે પણ મૃત્યુ અનિવાર્ય છે. વિચાર કરો કે બ્રહ્મા, લોકોને ખ્યાલ જ નહીં કે બ્રહ્માનું બી મૃત્યુ થાય, પણ શાસ્ત્રમાં લખ્યું છે અહીંયા કે બ્રહ્મા માટે પણ મૃત્યુ અનિવાર્ય છે. જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મસ્ય મૃત્યુશ્ચ તસ્માત પરિહાર્યાત્ય નત્વમ શોચિતુ અર્હસી. હે અર્જુન, જેણે જન્મ લીધો એનું મૃત્યુ નિશ્ચિત છે ને મૃત્યુ પછી પાછો જન્મ નિશ્ચિત છે. એટલે આ એટલું બધું દિવ્ય જ્ઞાન ભગવદ્ ગીતામાં છે, પણ આપણા ભારતના લોકો કે દુનિયાના મોટા ભાગના લોકો, ખાસ કરીને ભારતના લોકો એટલા બધા દુર્ભાગી છે કે આટલું દિવ્ય જ્ઞાનનો લાભ નથી ઉઠાવી રહ્યા. આ કેટલો દિવ્ય શ્લોક છે આ, કે એ અર્જુન, જેણે જન્મ લીધો એનું મૃત્યુ નિશ્ચિત છે. જે જાણી રહ્યા કે ભાઈ આજે નહીં કાલે તો મારે શરીર છોડવાનું જ છે, તો એનાથી શું થશે? એ માણસ થોડોક ભગવાનને આધ્યાત્મિક તરફ વધશે કે જ્યારે મારે આ શરીર છોડી જ દેવાનું છે તો માટે છે શા માટે મારે આટલી બધી મહેનત કરવી જોઈએ? આ તત્વ છે અંદર. પાછું મૃત્યુ પછી પાછો જન્મ નિશ્ચિત છે. તો ભાઈ મારું તો શરીરનું મૃત્યુ થશે, પાછો મારો બીજો જન્મ થશે શરીરનો, બીજી બોડીમાં. તથા દેહાંતર પ્રાપ્તિ ધીરજ તત્ર મુહ્યતિ, પાછું બીજું શરીર મળશે. તો આ ફિલોસોફી છે, આ તત્વજ્ઞાન છે. તો આ જાણી લઈ તો વ્યક્તિને શું થાય કે ભગવાનમાં ભક્તિ, ભગવાનમાં આસક્તિ વધે અને આ જે દુર્લભ મનુષ્ય જન્મ છે એનો આપણે લાભ લઈ શકીએ. આજે આજે ચૈતન્ય આજે એક એ બી છે, શું કે પેલો દહીંનો ઉત્સવ આજે છે. હા, તો એના વિશે થોડું 5 મિનિટ આપણે ચૈતન્ય ચરિત્રમાંથી લખેલું છે, એના વિશે થોડું આપણે 2 મિનિટ ચર્ચા કરીશું. તો આજે રઘુનાથદાસ ગોસ્વામી જે છે એ ચૈતન્ય ચરિત્રમાં બહુ ફાઇન વર્ણન છે એમનું કે ઇન્દ્રસમ ઐશ્વર્ય અપ્સરાસમ પત્ની. ઇન્દ્ર જેવું એમનું ઐશ્વર્ય હતું, ઇન્દ્ર જેવું, અને ઐશ્વર્ય જેવી એમની પત્ની હતી, છતાં પણ એને ઘરમાં આસક્તિ નહીં હતી. વારંવાર રોજ જ રઘુનાથદાસ ગોસ્વામી રોજ ભાગી જતા રાત્રે, અને એના પિતા એને બધા માણસોને મોકલતા કે જાઓ શોધી આવો, જાઓ શોધી આવો. એકને એક પુત્ર હતો, પણ એમને ભગવાનમાં આસક્તિ હતી, ચૈતન્ય મહાપ્રભુમાં. તો રોજ રઘુનાથદાસ ગોસ્વામી આ રીતે ભાગી જતા અને રોજ એને પકડી લાવતા ઘરે. એને બહુ પ્રબળ ઈચ્છા હતી ચૈતન્ય મહાપ્રભુનો સંગ કરવાની, ચૈતન્ય મહાપ્રભુનો પાર્ષદ હતા. તો આ રીતે રોજનું થતું હતું. અને કૃષ્ણ માટે એમને ચૈતન્ય મહાપ્રભુને મળવાની બહુ ઈચ્છા હતી. તો ચૈતન્ય મહાપ્રભુની કૃપા જો આપણે મળી જાય તો આપણને પણ કૃષ્ણ પ્રેમ આપણામાં ત્યારે જ જાગૃત થાય કે જ્યારે ચૈતન્ય પ્રભુની આપણે કૃપા મળે. કેમ કે ચૈતન્ય મહાપ્રભુ અને કૃષ્ણ એક જ છે. રાધા કૃષ્ણ શ્રી કૃષ્ણ રાધા કૃષ્ણ નહીં અન્ય. તો શ્રી કૃષ્ણ ચૈતન્ય એ રાધા કૃષ્ણનું સંયુક્ત રૂપ છે, એ સાક્ષાત ભગવાન કૃષ્ણ છે. તો પાનહાટી ગામમાં નિત્યાનંદ પ્રભુ, હા, નિત્યાનંદ પ્રભુ ત્યાં રહેતા હતા. તો એ ગામમાં ગંગા નદીને કિનારે ભગવાન બેઠા હતા એક ચૌતરાની નીચે, નિત્યાનંદ ભગવાન. તો એની આગળ પાછળ એના બધા પાર્ષદો પણ હતા. તો રઘુનાથદાસ ગોસ્વામી એ ત્યાં ગયા અને દૂર બેઠા અને દૂરથી જ એમણે પ્રણામ કર્યા. પછી એક ભક્તે એમને કીધું કે ભગવાન તમને કે રઘુનાથદાસ ગોસ્વામી તમને પ્રણામ કરે છે. તો પછી એને બોલાવે કે એને અહીંયા લાવો, મારી પાસે લાવો એને. પછી એ એમની પાસે જ ભગવાનની પાસે જાય છે. તો નિત્યાનંદ પ્રભુ એમના પગ પર, એમના ચરણ કમળ એમના પગ પર મૂકે છે, રઘુનાથદાસ ગોસ્વામીના મસ્તક પર. તો કહે છે કે તું કેમ મને આટલા દિવસથી મળવા નહીં આવ્યો? એક ભક્ત જ્યારે ખરેખર આ રિયલ છે કે એક ભક્ત ઘણા વખતથી ભક્તિમાંથી દૂર થઈ જાય ને તો દુઃખ થાય બીજા ભક્તને કે શા માટે આ નથી આવતો. તો એવું જ અહીંયા નિત્યાનંદ પ્રભુ કહે છે કે તું અહીંયા આવે કે તું ચોર છે એમ કે કેમ મને મળવા નથી આવતો, ક્યાં ગયેલો આટલા દિવસ સુધી, હું તને શિક્ષા કરીશ એમ કે. તો પછી તારે કે શિક્ષામાં આજે તારે આ બધા ભક્તોને અને મને તારે પૌવા ખવડાવવાના છે એમ કે. તો રઘુનાથ દાસ ગોસ્વામી તો ખૂબ આનંદ થઈ જાય છે કે ચલો મને સેવા કરવાનો મોકો મળ્યો ભગવાનની.
તો પછી બહુ સરસ ઉત્સવ થાય છે. રઘુનાથદાસ ગોસ્વામી તરત જ એમના જે સેવકો છે એમની આજ્ઞા કરે છે કે જાઓ ગામમાં અને પૌવા ચોખાને પેલી ચાપીને બનાવે પૌવા અને દહીં, પૌવાને દહીં બધાને ગામમાંથી ભેગું કરાવડાવે છે અને ત્યાં આ દહીં પૌવાનો ઉત્સવ કરે છે. અને એ ઉત્સવ પછી એટલો બધો ધીરે ધીરે મોટો થઈ જાય છે કે જે નિત્યાનંદ પ્રભુ જે ચબૂતરા પર બેઠા છે એની આગળ પાછળ એમના સેવકો છે. અને પછી ધીરે ધીરે બધાને ખ્યાલ આવે છે કે અહીંયા આ મહોત્સવ થઈ રહ્યો છે. પહેલાં તો ગામમાં ખબર પડી, પછી આજુબાજુ બધાને ખબર પડી ગઈ. તો એટલા બધા બ્રાહ્મણો, વિદ્વાનો, પંડિતો આવી ગયા ઉત્સવમાં. તો આખું ગામ જે એ આખું જે જગ્યા છે ભરાઈ ગઈ ને પછી ગંગા નદીને કિનારે પાછા નિત્યાનંદ પ્રભુ બેઠા એક ટેકરા ઉપર. તો ત્યાં ભગવાનની આજુબાજુ બધા જે આ જે માટીના કોડી આવે ને એમાં દહીં ને પૌવા એમની આજુબાજુ બધા ભરીને મૂક્યા. અને પછી આ રીતે પ્રોગ્રામ ચાલુ થયો. તો એટલા બધા ભક્તો ત્યાં આવ્યા કે આખો નદીનો કિનારો જે છે એ ભરાઈ ગયો, આખો ગંગા નદીનો કિનારો ભરાઈ ગયો. તો અંદર વર્ણન છે કે ઘણા બધા તો જે હાથમાં જે કુંડી હોય ને કુંડું, એ કુંડામાં દહીં પૌવા લઈને નદીમાં ગયા હતા, ગંગા નદીમાં. તો ગંગા નદીમાં ઊભા ઊભા ઘણા ખાતા હતા દહીંને પૌવા. તો આ તો વિચાર કરો કે કેટલું સરસ વાતાવરણ છે આ, કે બધા ચારે બાજુ ભક્તો છે અને ભગવાન સાક્ષાત ભગવાન નિત્યાનંદ પ્રભુ ત્યાં છે અને બધા હરિ હરિ ભગવાનનું કીર્તન કરે છે અને ભગવાન પ્રસાદનું બધા આસ્વાદન કરે છે. તો આ રીતે બહુ મોટો મહોત્સવ થયો દહીંનો પૌવાનો. અને પછી ભગવાન નિત્યાનંદ પ્રભુએ ચૈતન્ય મહાપ્રભુને યાદ કર્યા અને ચૈતન્ય મહાપ્રભુ ત્યાં આવ્યા. તો એમનું મૂળ પ્રયોજન એ હતું કે રઘુનાથદાસ ગોસ્વામીને ચૈતન્ય મહાપ્રભુની સાથે મિલન કરાવવું, આ મૂળ એનો ઉદ્દેશ હતો. તો જો આ ભક્તિ કેટલી આનંદમય છે કે ભક્તિમાં કેટલું લોકોને એમ લાગે કે આ લોકો, જેમ ગઈકાલે પ્રભુજીએ કીધું કે આ લોકોને ભક્તિમાં શું મજા આવતી હશે, પણ ભક્તિમાં જે મજા જે છે ને એ રિયલ આનંદ છે. ભક્તો સાથે ભેગા થવું, ભક્તો સાથે ભગવાનની ચર્ચા કરવી, ભક્તો સાથે પ્રસાદ લેવો, આ બહુ દિવ્ય આનંદની વાત છે. પણ લોકોને આ આનંદ નથી ગમતો. લોકોને જે ટેમ્પરરી આનંદ છે થોડી વાર માટે, એમાં લોકોને આનંદ આવે છે. પણ અહીંયા આપણે જોઈએ છે કે જ્યારે બધા ભક્તો ભેગા થયા અને બધા દહીં પૌવા ખાય છે, ભગવાનનું કીર્તન કરે છે, ચૈતન્ય મહાપ્રભુ પણ ત્યાં આવે છે અને બધાને ભગવાન સાક્ષાત સાક્ષાત ભગવાન એકાબીજાના પાત્રમાંથી બધાને જાતે ખવડાવે છે, દહીં પૌવા જાતે ખવડાવે છે. તો આ વિચાર કરો કે કેટલું સૌભાગ્યની વાત છે. આ જે અંદર લખ્યું છે કે ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુ સાક્ષાત કૃષ્ણ બલરામ છે. તો એ લોકો જ્યારે ગંગા નદીને કિનારે છે ને તો એમને એમ લાગે કે અમે યમુનાને કિનારે બેઠા છીએ.
એમને એવો ભાવ છે. તો બધા ગોવાળો સાથે જાણે એમ લાગે છે કે ગોવાળો સાથે લીલા થઈ રહી છે એમ. તો આ બધી બહુ દિવ્ય લીલા છે. અને ભક્તિ એક એવો યોગ છે કે જે તમે બહુ સરળતાથી કરી શકો અને સરળતાથી કરીને ગંભીરમાં ગંભીર જે વસ્તુ છે, મૃત્યુ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એને તમે આરામથી પાસ કરી શકો. ભક્તિ એટલી એટલી અદ્ભુત ને આનંદમય છે. આ સુસુખમ કરતા સુસુખમ કર બહુ અદ્ભુત સુખમ એકદમ સારી રીતે કરી શકાય છે. રાજવિદ્યા રાજગુહ્યમ, રાજવિદ્યા રાજગુહ્યમ પરમ પવિત્રમ ઇદમ ઉત્તમમ, પવિત્રમ ઇદમ ઉત્તમ. બહુ અદ્ભુત છે આ રાજવિદ્યા. જે મૂળ વિદ્યા જે છે એ શું છે? ભગવાનની ભક્તિ. તો ભગવાનની ભક્તિ એટલી આનંદમય છે કે જેમાં તમને બધું જ છે, ડાન્સિંગ, ચિન્ટિંગ, ફેસ્ટિંગ બધું છે, વિસ્ટિંગ બધું જ છે, જેમાં તમે બહુ આનંદથી રહી અને આ ભગવાનના ભક્તોનો સંગ કરી અને આ જીવન પૂર્ણ થઈ તમે ભગવાનના ધામમાં જઈ શકો. તો આ જે બધા જે ચેપ્ટર ચાલે છે શ્રીમદ ભાગવતમના, બહુ એકથી એક દિવ્ય ચેપ્ટરો છે. પણ આપણે એટલા સૌભાગ્યશાળી છે, ઘણા દરેક કેટલી બધી જગ્યાએ કથા થાય છે, પણ ક્યાંય હું આ ચેપ્ટરની કોઈ ચર્ચા જ નથી કરતું. હમણાં ગઈકાલે જ જ્યારે એકાદશી પ્રોગ્રામ હતો ત્યારે એક અમારા રિલેટિવ હતા, એણે કીધું કે મેં મારા ગામમાં ભાગવત કથા કરાવી અને જે માણસ, જે શાસ્ત્રીજી આવેલા કથા કરવા, એને મેં 2,51,000 રૂપિયા આપ્યા, 2,51,000 રૂપિયા. તો મેં કીધું શું હતું ભાગવતમમાં? તો કે મારા ભત્રીજાને એ લોકોએ કૃષ્ણ બનાવ્યો, પછી બધા છોકરાઓને ગોવાળિયા બનાવ્યા અને બધી બહુ મજા આવી, બધા ગામવાળાને બહુ મજા આવી. સારું છે, મજા આવે સારું છે, પણ ફિલોસોફી નથી સમજાવતા, આ દુઃખ છે. આ જો કોઈ કથા કરાવું સમજાવે કે ભાઈ પરમાણુથી કાલની ગણના એટલે શું? કોઈ કથામાં જરૂર છે આની. એટલે શું છે કે લોકો જે મેઇન વસ્તુ છે એ જ નથી સમજાવતા લોકોને. જન્મ કર્મ છે દિવ્યમ એવમ, પણ યો વેતિ તત્વતઃ, જે તત્વ સમજાવવાનું છે ને એને હાઈડ કરી દે છે લોકો. તત્વ નથી સમજાવ, આ તત્વ છે. તો આપણે ભાગ્યશાળી છે કે જન્મ કર્મ દિવ્ય બી સાંભળે છે ને તત્વ બી સાંભળે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.